હાલો, રામ રામ, સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધે મજામાં? મેં હું દવાઈ લીધી, નવ ને પિસ્તા આઠ ને પિસ્તાલીસ થઈ ને દૂધ દેવા જાઉં. હાલો તો હું દૂધ તૈયાર કરી લે, લખો કન પર દે દૂધ ને પછી આપણે જઈએ દૂધ દેવા. સાચી વાત ને પબ્લિક? હાલો તો બાય બાય. હાલો ગાઈસ, તો મારે બે પિયા પારિયા પીએ ગા, એમાં બે ક્યારા છે ને એક ટ્રેન ટ્રેન ત્રણ ચાર કલાકનું પીચ છે. પછી પૂરું ખેલ ખલાસ, પૈસા હજમ, પૈસા વસૂલ. કેમ આપણી સ્ટાઇલ શાયરી, કેમ આપણી જમાવટ આવી ગઈ ને શાયરી સાંભળી કોમેન્ટ કરજો. જમાવટ ન આવી ને તો ભૂલતા નહીં. અમારો વીડિયો આખો જોવો, કામ કરવા કાપે કાપીને જોવો. ઘઉં કેમ આપણા એક નંબર. હલો ગેસ, તો મારે સેલો ક્યારો છે પીવડાવવાનો બાકી, બીજા બધા પીએગા. એક ત્રણ છે ને પછી બંધ કરી દેવાનું છે. કાલે પીવડાવી ગદરને મકાઈની વાટીયું બહુ કામકાજ હાલે અમારે તો. બીજું તો કંઈ છે નહીં નવીનમાં, તો અહીં હાલ્યા રાખીએ, નવી જતા નહીં થવા દે. હાલો તો હું ક્યારામ વાટ દે, છેલ્લો ક્યારો છે તે. અમારે ટીટોડી કઈ માર નાખી હેઠે. હું છે ને મારે હું પાછું પોરી.
હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કી હે બધા મજામાં જ હતા? તો હવાની હે ને હું બ્લોગમાં નેતા આવી કી કે જમી આવ્યા પોરબંદર અને થોડુંક લેવા દેવાનું હતું ને ભગત કાલ તો મોલમાંથી જ લેતા આવીએ. કામ લેવું ભગત?
જોઈએ, કોલગેટ ને એવું લેવાનું છે, ખરીદી કરવાની છે.
હા, ચારસો નવ્વાણું. આ રહ્યું આ ખાંડનું ઓલું લેવું તું ને.
હા, બસો ચાલીસ રૂપિયા પાંચ કિલોનું.
હા
ઓલા બસો દસ રૂપિયા થાય છૂટીનું.
હા, ગમે એ આપણે તે લેવાની છે ને.
તુલસી
બેન તુલસી શાક ગોતવાનું હે, આમાંથી જડે જાય તો સારી વાત છે. ગોપી હે, તુલસી તુલસી ઉપર જઈએ ભગત, ઉપર જાય. હું એક બે બે વાર આવીને ત્રીજી ફેરે હે.
હું આ બીજી
ભગત બીજી ફેરે પોરી રહેતો તે દુ આવ્યો તો નહીં. વિવાહ પહેલા આવ્યો તો હું પણ વિવાહ પહેલા બે વાર આવી હતી, એ પછી એક ફેરે આવી હતી.
ખરીદી કરી એક કોલગેટની ની ખરીદી કોલગેટ. એ કંઈ લેવું ને સાનું મુનું ગયું દેવાનું, છસો રૂપિયામાં આવે એ. કઈ ખરીદી કરવાની નથી થતી. કોલગેટ લેવાય ગયું, લેવું તો એ ટવાલું લેવા.
ભગતજી શેમ્પુ એક લીધું, મારા લાયક ત્યાં કંઈ છે નહીં લીધા જેવું. બતાવી દે ભગત. બે લેવા ત્યાંથી મેં એક જ લેવા દીધું. એથી જો થોડુંક લેવું હે તો લીધું, ન કરે એવું ઘેર. પાંચ સાડા પાંચ તો થઈ ગયા. આ જો બધું ફ્રૂટ ને એવું હે, બકાલું હે આ સાઈડ.
શોપિંગ વોપિંગ છે ને મંજૂરી કરી લીધી, શોપિંગ કઈ લેવા નથી દીધું. એ રીતે કઈની રાતે ગુમરા માટી માટી
હાલો તો જો હું એક ફેર જોયેલ. હા, સો સાડા સો થઈ ગયા ને અમે નીકળે ગયા અને જરાક એક ભગત પોરો ખાઈ લે, ભગતની ટાઈટ લાગે ગઈ બહુ.
શોપિંગ કઈ કરીને કોલગેટ લીધું, એક જ કોલગેટ
હા, ને એક શેમ્પુ લીધું. શેમ્પુ લીધું તી?
લીધું.
હા, શેમ્પુ ને કોલગેટ બે લીધું.
હા, હે શેમ્પુ લીધું.
બીજું તમારે હવે ઘણી લેવું તો ભગત ન લેવા દીધું.
હમ
એ કે હું માથું પરથી લેવી ને ખાંડ લેવી હતી તો અમારી પાસે ખાલી એક જ ઠેલી હતી તો નાખવી કીમાં ને એ આવતી હતી હવાસી કાગળ જેવી કોથરી, તો ગોરહેર ગોરહેર ન આવે ખાંડની.
તું ગાળી ગઈ
ખાંડની ગાના કાંઈક રસ્તામાં પૂરું થઈ જાય ખાંડનું.
હાલો તો એ નીકળીએ. એને અમારે આજ કંઈ નક્કી નહોતું આવવાનું, કે કે ભગત આજ તે પાણી જ વાળતો હતો અને આવવાનું કંઈ નક્કી નહોતું કે અમે પોરી આવી હોય.
મન મન થયું ને કે હાલ પોરબંદર ફેરવ્યું તો હાલ પોરબંદર મોલમાં ઘુમરો મારવા જાવ તો હાલ મોલમાં.
એવું કઈ ને જે કામ હતું ને એ હાટું જગ્યા હતા.
કઈ કામ નતું, આપણે સ્પેશિયલ ઘુમરો મારવા આવ્યા ફેરવા.
ને જઈ ફાકી બનાવે. તો હાલો એ તો કઈ આગળ હે નહીં
ઓલા ભરત આવી નહીં, ફાકી જ મારી જિંદગી છે.
કામ. હા, ફાકી તો એની જિંદગી હે. હાલો તો એવું. હા, હું ઈ કહેતી હતી કે
એ તો લગભગ ભરતભાઈ ની ભાઈ આવી છે, મુકાવી દે ફાક્યું કામ થાય.
નો કોઈ ન મૂકે, તી મૂકી તી મૂકે.
હું તો ન મુકા ભાઈ, કઈ નક્કી ન કહેવાય.
હાલો તો એની વાતો તો એવી જોઈ. અને ડોક્ટર ભરત આહિરના બ્લોગ કઈ બી જોવે, એનો સબસ્ક્રાઈબર છે એટલે એની વાતો કરે.
घूम फिर के आ गए पोरबंदर, अब जाएंगे गोड सर भैंसों को दोने के लिए।
હમ. આપણી તને ધોવાન ભગતની છે હો.
અરે તારે રાંધવાનું છે રોટલા.
હા, રોટલા એ તો ખા, કઈ ટેન્શન ન હોય મારે.
ના, તારે તો કાં ટેન્શન હોય.
હા, ને તારે ડેરી નવ વાગ્યા સુધી તો રીહે.
હા.
હાલો તો જો વાગે ગયા, જો એટલે કેટલા થઈ કે હાથ સાડા હાથ થયા અને અમે આવતા રહ્યા અને ભગત ભી દોવા ગયો ને હું ટમેટાનું શાક કરા. હાલો તો જો મારે શાક કરી લીધું અમ્મી અને જરાક વાર રહોડામાં ઊભી હતા ગરમી થવા માંડી હતી, સ્વેટર બધું કાઢી નાખ્યું ને મારે હેને જાવું રોટલી કરવા. ચાલો હું રોટલી કરતી આવું. હાલો તો જો કેટલા વાગ્યા ભગત? મારે તો કેવું જોઈએ, મારે તે બોલવું જોઈએ તો જ મને હક થાય.
નવ સાડા નવ.
તો જો નવ સાડા નવ થયા તો એ કે આપણે જરાક વાત કરે હગીએ કે એટલા વાગ્યા ને એ બધું. તો અમે વ્યારાને કરી લીધા ને ભગત એડિટિંગ કરે ને હું મારો ફોન જોવા આખણી જાતમાં લીધો. પોરીથી આવ્યા તે થાકે રહ્યા, જરા કંઈક થાકોડો લાગે ગો ગાંતા તો બપોર પછી પણ બપોરે હુવાય નહીં ને પોરો ન ખવાય ને એટલે થાકોડો લાગે ગો. તો હાલો એવું બસ આજનો વિડીયો આજ પૂરો કરીએ અને અમારા વિડીયો જો જે સુધીમાં કોઈ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો ને શેર કરી દીજો.